એમાં એવું હતું કે પરમ પરમ દિવસે સવારમાં મગર ત્રણ બહાર નીકળ્યા, એટલે જે રિનોવેશનનું કામ ચાલે છે તેના મજૂરો હતા, એટલે મજૂરોએ મને જાણ કરી કે અહીંયા ત્રણ મગર છે. પછી હું મેં સ્થળ તપાસ કરી. સ્થળ તપાસ કર્યા પછી મેં આરએફઓને જાણ કરી. આરએફઓની ટીમ પછી આવીને પછી એમણે ટીમ બોલાવી. ટીમ બોલાવ્યા પછી રેસ્ક્યુ કર્યા. રેસ્ક્યુ કર્યા પછી કાલે પાછા બે રહી ગયા હતા, તે પછી કાલે બેને રેસ્ક્યુ કર્યા અને એમાં બે મગર દાઝી ગયા હતા. તે દાગી ગયા એટલે બે મગર ઓફ થઈ ગયા. બન્યું એવું હતું, આની અંદર કોઈ ગોવારિયા હોય કે ગમે તે કોઈ કારણસર આગ લાગી એમાં ઘા બાજરિયામાં, એટલે એમાં મૂળ દાઝવા પામેલ હતા બે મગરો. હા, એ તો તમારી વાત સાચી છે, પાણી હતું જ નહીં. અને બીજા નંબરે એ તો જવાબદારી વન વિભાગની આવે છે. વન વિભાગના આને રેસ્ક્યુ કરવાની જવાબદારી વન વિભાગની હોય. પહેલાંય પણ જાણ કરેલી કે ભાઈ બહાર મગર છે, તમે તેને રેસ્ક્યુ કરો, પણ તેમ છતાં અત્યાર સુધી કોઈ ધ્યાન દોર્યું નહીં એની ઉપર. એટલે જવાબદાર તો છે કે તો વન વિભાગ જ છે.
હજુ પણ મગરોનું રેસ્ક્યુ કરવું જરૂરી લાગે છે હજુ પણ પાણી?
હા, હજુ જો જો તપાસ કરવામાં આવે તો હજુ તો એક બે મગર જેવું કંઈ હજુ અંદર જે એ લોકોએ બોર્ડો કરી છે કે એમાંથી નીકળી શકે.
હવે અમે એવી ઘટના હતી કે એ સાઈડે પાણી નીકળી ગયા પછી મગરો ઘા બાજરે એમ સંતાઈ ગયેલા અને એ લગભગ એના રેસ્ક્યુ કરવાની જવાબદારી વન વિભાગની હતી ને વન વિભાગના કર્મચારીઓને જ્યારે તળાવ ખાલી કર્યું ત્યારે જાણ હોવું કરેલી, પણ આ લોકોએ એને રેસ્ક્યુ કર્યા નહીં અને ખાલી થયા ફરી રેસ્ક્યુ કર્યા નથી. અને કોઈને અજાણથી આમાં દેવતા સળગાઈ અને કંઈક એક બે મગર મરી ગયા અને પાંચ છ મગર રેસ્ક્યુ કર્યા. અને હજુ કદાચ જો એનો શોધ કરવામાં આવે ને કદાચ અમે જુઓ તો મગર મળી રહે એવું પણ ખરું,
પણ કાકા, પાણી જો ખાલી જ કરવાનું હતું તો આ મગરોને બીજી જગ્યાએ નતા લઈ જવા જેવા?
તો એ જવાબદારી વન વિભાગની આવે ને. અને વન વિભાગને પહેલાંથી કહેલું જ હતું
પણ તોય આ લોકો અહીંથી મગરો ખસેડ્યા નતા.
વગેરે મગર ખસેડ્યા જ નથી આ લોકોએ.
એટલે વન વિભાગના બેકાળજીને લીધે જ આ મોત
વન વિભાગના કર્મચારીઓની મોટામાં મોટી બેકાળજી,
એના લીધે જ આ થયું.
એના લીધે જ આ થયું.
ઘટનામાં એવું હતું કે ત્યાં આગળ જે તળાવનું ઇરિગેશનનું કામ ચાલે છે, એટલે ત્યાં શું મગર ઓલરેડી પહેલાં તો હતા જ, પણ શું તળાવ ઇરિગેશન કામ કરવાથી એ શું ડેર ડિસ્ટર્બન્સ થયું હોય હેબિટાટને, એટલે થોડા સ્થળાંતર કરીને બીજા આજુબાજુના તળાવમાં ગયા હોય. પણ ત્યાં જે મજૂર કામ કરે છે ઇરિગેશનનું, ત્યાં મજૂરો લેબર, એટલે ત્યાં જે તળાવ કિનારે જે ઊંચું ઘાસ હોય એ ઘાસ ત્યાં આગળ હોય છે, તો ત્યાં એ ઠંડકને પાણીનું થોડું કાસ જેવું હોય તો ત્યાં એ રનિંગ કરતા હોય છે. એટલે ત્યાં આગળ કંઈક બહાર એક મગર બપોરના સમયે કે એવું હશે તો પછી એ અમારા સ્ટાફને નજીક કોન્ટેક્ટમાં, એટલે કોલ આવે કે ભાઈ રીતના મગર એક બહાર દેખાયો છે, તો પછી અમારો સ્ટાફ ત્યાં આગળ રેસ્ક્યુ કરવા માટે ગયો. એટલે રેસ્ક્યુ કરીને પછી આગળ સ્ટાફે દોર્યું કે ચલો આગળ આવ્યા છે તો આટલે આપણે જોઈ લઈએ. તો પછી જોયું એટલે બીજા ચાર મગર હતા, રેસ્ક્યુ કર્યા, એને રેસ્ક્યુ કરીને રિલીઝ કર્યા છે. અને પ્લસ જે એક આગળ તપાસ કરતા પછી એક ડેન્ક જે હોય છે એની ગુફા, એ પેલું જે ત્યાં આગળ અંદર ગુફામાં હતો, એટલે ગુફામાં જોયું તો પણ એ મૃત હાલતમાં હતો, એટલે કાઢીને પછી મેં લઈને એનું પીએમ કરાવ્યું છે અને એના દાખલ.
આગ લાગવાનું કારણ શું?
આગ લાગવાનું કારણ તો શું, ત્રણ દિવસ પહેલાં કંઈક લાગ્યું તેવું જાણવા મળ્યું હતું ને ત્યાં આગળ કારણ તો ખબર નથી પડી, પણ કદાચ રસ્તો ચાલતો હોય ને કોઈક ત્યાં બીડી કે એવું કંઈક, બાકી એવો અત્યારે કોઈ ઇન્સ્ટન્ટ એવું મગરના કોઈ માનવ જડો કંઈ ઘર્ષણ એવો બનાવ નથી, પણ આ કંઈ અચાનક એવું બની ગયું બનાવ, એટલે ના કે પચીસ મીટર જેવો પટ્ટો કંઈક થોડું ઘણું સૂકું જે બાજર બટ્ટું ઘાસ કહે છે તળાવ કિનારે, થોડું કંઈક સળગી ગયું હતું.
સર, કોઈ કામ ચાલી રહ્યું છે ત્યાં તળાવમાં?
ત્યાં એ બ્યુટિફિકેશન ઇરિગેશનનું કામ ચાલી રહ્યું છે ને. હાલો,
મગરોની કેટલી સંખ્યા છે ત્યાં વસવાટ કરે આ જગ્યાએ?
ત્યાં તો ત્રીસેક મગર જેવા છે, પણ જે તળાવનું તો ખાસું ચાર મહિના પહેલાંની કામ ચાલે છે, એટલે એ તો પાણી જેમ જેમ ખાલી તેમ તો સ્થળાંતર કર્યા હશે. અને હાલમાં જ્યાં નજીકમાં ઠંડકવાળો ભાગને જે પાણીની કાસ હોય તો ત્યાં આગળ આ ચાર પાંચ મગર વસવાટ કરતા હશે, એટલે એને રેસ્ક્યુ કરી આપણે રિલીઝ કર્યા છે. પણ એ શું છે કે તમારે નેશનલ પાર્ક કે એવું કંઈ હોય એમાં આપણે હોય છે. આ તો પંચાયતનું ઇરિગેશનનું તળાવ છે પાણીનું, જે આ પાણી સૌરાષ્ટ્ર સુધી જાય છે અને ત્યાં પાણી બ્યુટિફિકેશનને શું છે કે ચોરસ થઈને પાણી સૌરાષ્ટ્ર સુધી પહોંચાડે છે પીવા માટેનું ઉપયોગ માટે.
બ્યુટિફિકેશન સીધી વનમાં સર જે પ્રાણીઓ આવે છે એને જાળવણી માટે એક મોટી ગાઈડલાઈન છે, અનુસરવામાં આવી છે આ જગ્યા પર?
હા, એટલે આપણે જ્યારે સતત આપણો સ્ટાફ ત્યાં પેટ્રોલિંગ કરે છે, જે પહેલાં મગર હતા પાણી કરતા ખાલી કરતા પહેલાં, એટલે જે દેખાય એને આપણે રિસ્ક્યુ બીજા તળાવમાં છોડ્યા, રિલીઝ કર્યા છે. અને પ્લસ જે અત્યારે બી હાલમાં જે કામ છે એમાં આપણો સ્ટાફ સતત પેટ્રોલિંગમાં હોય છે કે કોઈ જગ્યાએ બહાર આવી રીતના દેખાય તો એને રેસ્ક્યુ કરીને રિલીઝ કરવાની કામગીરી કરી રહ્યા છે.
સર, આ જગ્યાએ વિદેશી પક્ષીઓ પણ આવતા હોય છે સહેલાણી તરીકે, કેવા કેવા પક્ષીઓ આવે છે?
હમ હમ એ સારસ છે, પેલો ગાજ છે, પ્લસ ક્રેન છે અને બીજા અન્ય બહારના વિદેશી પક્ષીઓ આવતા હોય છે. હા, એ તો શું છે કે બ્યુટિફિકેશનનું કામ તળાવ ઊંડું કરે એટલે થોડું તો એ વસવાટ તો થોડું આવનાર પક્ષીઓની સંખ્યા ઓછી થશે.
એટલે કે જે પર્યટ પરીએજની જે ઓળખ હતી એ ભૂસાઈ જશે સો ટકા.
હા, એ થોડું અમને બી દુઃખ તો છે જ એ બાબતનું, કારણ કે તળાવ ઊંડું થશે ને પક્ષીઓ કારણ કે ઓછા થશે આવતા, કારણ કે ચીથરા પાણીમાં રહેતા હોય છે, આવીને માઇગ્રેટ કરતા હોય, શિયાળે દિવાળીની સિઝનમાં આવે છે ને જાન્યુઆરીની અંતમાં.
આ કામ
ના ના, એટલે અમારો સ્ટાફ એ ત્યાં પેટ્રોલિંગમાં છે અને ત્યાં સઘન ચેકિંગ કરે છે. કંઈ હોય તો એવું અમારા ધ્યાને નથી આવ્યું કે નેસ્ટિંગને આવું તેવું.
સીધી વનને લઈને સાહેબ કોઈ નોટિસ પાઠવવામાં આવશે, કામ બંધ કરવામાં આવશે કે કેમ?
ના ના, એટલે એમને પહેલાં અમે જે મગર હતા એ અમે પ્લસ એને રેસ્ક્યુ કર્યા છે અને એ કામગીરી હવે આ લોકો અઠવાડિયા પછી લોકો કામગીરી પૂરી પાણી છોડવાની કામગીરી અમે ચાલુ કરશે. હવે પાણી પાછું છોડવાની કામગીરી હમણાં કરવાના છે.
કોઈ ફરિયાદ કરવામાં આવશે આજે મગરનું મોત થયું છે?
ના, એના કારણે અમે અમારા ગાઈડલાઈન મુજબ અમે એફઆર ન છોડી અમે ગુનો બુક કરીશું અને તપાસ કરીશું એ દિશામાં.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા, તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.